બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાલિકા માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વનો મહિમા ચાલી રહ્યો છે અને એમાં સુધન્વા આખ્યાન ચાલી રહ્યું છે. આજે 19મો કડવો સાંભળશો. 18મા કડવામાં સાંભળ્યું સુધન્વા તૈયાર થયો છે, એની સતીને એની પત્નીને કહ્યું છે કે જય ગોપાળ એમ કરીને ગળગળો થયો છે, યુદ્ધે જવા નીકળ્યો છે. હવે આગળ 19મા કડવામાં સાંભળો. જય મુનિ ઋષિ એમ જ બોલ્યા કે સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવો સુધનવાની કથાય. સુધનવાએ ગળગળો થઈને કહ્યા જય ગોપાળ, એટલે સૌંદર્યવતી નારીને પડી પેટમાં ફાળ. જાણ્યું કે જીવશે નહીં મારો સ્વામી, ઉદાસ પામી નારી. પતિનો જઈને પાલવ ઝાલ્યો કે અર્જ સાંભળો મારી. મમત સુમાનુની નો ચાલે, યુદ્ધે જવા થયા તૈયાર, તો મુજને મળીને પધારો ઓ મારા ભરથાર. છેવટનો આ પ્રેમ રે પ્રગટ્યો, આટલું વચન પાળો, થનારું હશે તે થશે, પ્રેમની પીડા ટાળો. માગી માગી માગો તમ પાસે સાસુડીના સંતાન, પૂર્ણ વિકાર વપુમાં વ્યાપ્યો છે, વ્યાપ્યો છે માટે દો ઋતુદાન.
સુધન્વા કહે એ સુરે બોલી રણ યુદ્ધ જાતા નારી, સમય વણાવદીએ તે છૂટી પડે નિરાધાર. સમા વિના બોલે તે હારે, સમા વિના સૌ ખોટું, રોકાઈને વેળાવી તે તો થઈ પડે દુખડું મોટું. સ્વામીને જીવતો જોતા કો તો મમત મૂકી દેવો, તારુણી મમ પિતાને તું જાણે છે મમતી કેવો. તેલ તણી કડાયું કળાવીને બેઠા છે દરવાજે, વેળા વીતે ને ત્યાં જાવું તો તેલમાં તળે આજે. માનુની જાણતી નથી એવું જીવતા હશે તો મળશે, જાણે છે કે મોડા જાશે તો તેલ કડાયામાં તળશે. ઋષિ જયમુનિ કહે છે કે જન્મેજય રાજા, આ સુધન્વાની કથા સાંભળો ધ્યાનપૂર્વક. સુધન્વાએ ગળગળો થઈને જય ગોપાળ કયા એટલે સૌંદર્યવતી એની નારીને પેટમાં ફાળ પડી. જાણ્યો કે હવે મારો સ્વામી જીવશે નહીં, એ ખૂબ ઉદાસી પામી ગઈ અને પતિનો જઈને એને પાલવ પકડ્યો છે કે મારી અરજ સાંભળો, યુદ્ધ જવા માટે તમે તૈયાર થઈ ગયા, મારી વાત માની નહીં તોય પણ તમે મને મળીને પધારો મારા ભરથાર. આ છેવટનો છેલ્લો પેલો પ્રેમ પાગર્યો છે, મારું વચન પાળો, થરવારો હશે તે થાશે, પણ મારી પ્રેમની પીડા ટાળો. માગી માગીને તમારી પાસે હે સાસુડીના સંતાન, હું એટલું માંગુ છું કે મારું આ શરીર અત્યારે ખૂબ વિકાર પામ્યું છે, મારા અંગ અંગમાં કામદેવ ઉપડ્યો છે, માટે મને ઋતુદાન આપો. સુધન્વા કહે છે કે એ શું બોલી?
રણ યુદ્ધે જાતા નારી સમય વગર જો બોલીએ તો એ છૂટું પડી જાય, છૂટી જાય છે, નિર્ધાર ખોટી વાત પડે છે. સમય વગર બોલે તે હારી જાય છે. સમયા વગર બધું ખોટું છે અને રોકાઈને જો વેળા વીતી જાય ને તો મોટું દુઃખ આવી જશે. સ્વામીને જો તમે જીવતો તાકો, જીવતો જોવો હોય તો મમત મૂકી દો. મારા પિતાને તો જાણતી નથી તારુણી કે કેવો મમતી છે. તેલની કડાઈ ઉકળાવીને બેઠા છે મારા પિતા દરવાજે, અને વેળા વીતેથી જો ત્યાં જાશો તો તેલમાં તળી નાખશે આજે. માનુની તમે જાણતા નથી હું કે જીવતા હશો તો મળશું. તમે એમ જાણો છો કે મોડા જાશે તો તેલ કડાઈમાં નહીં તળે, ના તળી દેશે. જાણી જોઈને પતિ તણો તો કેમ જીવ લેવા ધારે છે? સામો તારે મને લડવા માટે ઉશ્કેરીને મોકલવો જોઈએ તો વિઘ્નથી હું ઉગરી જાઉં. વેળા વીતી છે કર્મે કંઠરું જાગ્યું, રજની રામા બોલી નહીં ને આ ઘેલી શું માંગ્યું. હવે વેળા વીતી ગઈ, દિવસ ઊંઘી ગયો, પ્રાણી પક્ષી પશુઓ જાગી ગયા. આખી રાત તો આ બોલી નહીં આ વાતને, હવે આ તે માગી માગીને શું માગ્યો? મેલ પાલવડો મમત આવડો કદી કાળે નવ કરીએ, તારુણી કહે કેમ મૂકું બેઠી છું મધ દરિયે. વહેલા જાશો તો તેલથી બચી શત્રુના હાથે મરશો, મોડા જાશો તો બાપને હાથે પણ નહીં ઉગરશો. નિશ્ચય મુજને એમ થયું છે ઉતરશે શણગાર, માઠા શુકન મારા સાચા નહીં કાંઈ ફેરફાર. મારો પાલવડો મૂકી દે ને મમત મત પકડ, કદી કાળે આ નહીં કરીએ એવી રીતે. એની પત્ની કહે છે કે હું મધ દરિયે બેઠી છું, વહેલા જાશો તો તમે તેલથી બચી જશો પરંતુ શત્રુના હાથે મરશો, અને મોડા જાશો તો તમારા બાપના હાથે તેલમાં તમે પડીને બળી જશો, ઉગરશો નહીં. માટે મરણ તો નિશ્ચય છે જ, મારા શણગાર ઉતરવાના છે, માઠા સુકન મને થઈ ગયા છે, એમાં કઈ ફેરફાર નથી. આમે મરવું ને આમે મરવું, મરવાનું મારા કંથ, હર પ્રકારે પિયુજી મારા આવી રહ્યો છે અંત. તો સા સારું ડરવું રે સ્વામી અબળાનું ઉરઠારો, નહીં તો લાગશે બાળ હત્યા સમજી પાપ નિવારો.
આમ બાજુએ મરવું ને આમ બાજુએ મરવાનું છે મારા પતિદેવ. હવે અંત આમે આવી રહ્યો છે તો શા માટે ડરવાનું સ્વામી? એક સ્ત્રીનું તમે ઉદર ઠારી દો, નહીં તો તમને બાળ હત્યા લાગશે. અને સમજી જોઈ વિચારીને તમારું પાપનું નિવારણ કરીને અહીંથી જાઓ. મુજ મન ઈચ્છા પૂરણ કરો તો પામશો વૈકુંઠવાસ. શાંતિ રાખી બેસો જરા, ન લ્યો પ્રિયાનો ત્રાસ. મારા મનની જો ઈચ્છા પૂર્ણ કરશો તો તમે વૈકુંઠમાં વાસ પામશો. શાંતિ રાખીને થોડાક બેસો, તમારી પત્નીનો ત્રાસ ન લો. વળી મારો દેહ તજીને આપીશ હું હત્યાય, કાયા મારી પાડું નહીં તો સુકૃત સાફો કથાય. એટલે સુધન્વા એમ જ બોલ્યો, આ નહીં મનુષ્ય ધર્મ. દિવસે ઋતુ દાન દેવો એ પશુ પક્ષીનું કર્મ. સૌંદર્યવંતી સતી એમ બોલ્યો, મારા ભરથાર, એક વર્ષનું મમ તપ મૂકીને વરસાવું ધુમાર. પછી બાધ નહીં દિવસનો રે મારા નાથ, કહ્યું મારું કબૂલ કરો, જોડું છું તમને હાથ. સુધન્વા કહે, કામિની મને રૂચે નહીં તારી વાત, તારું બોલ્યું જો પાળવા રહું તો ક્રોધ કરે મારો તાત. તવય બળાએ જીહવારે કાઢીને દંતુ માએ દબાવી, સુધનવા ઋતુ દઉં છું વિપરીત વેળા આવી.
જો તમે મને ઋતુદાન નહીં આપો તો હું દેહ તજીને તમને હત્યા આપીશ, મારી કાયા પાડી દઈશ, અને જો જીવતી રહીશ તો કઈ પાપ થશે નહીં. એટલે સુધન્વા બોલ્યો છે કે મનુષ્યનું ધર્મ નથી દિવસે ઋતુદાન દેવાનું, એ પશુ પક્ષીનું કર્મ છે. ત્યારે સૌંદર્યવતી સતી સુધન્વાની પત્ની બોલી છે કે હે મારા પતિદેવ, એક વર્ષનું હું મારા તપથી અંધારું કરું, ધુમાડો વરસાવું, પછી દિવસનો બાદ રહે નહીં. મારા નાથ, મારું કહેવું કબૂલ કરો, તમને હાથ જોડું છું. સુધન્વા કહે છે કે પત્ની, મને આ તારી વાત યોગ્ય લાગતી નથી, તારો બોલ્યો જો હું પાળવા રહીશ તો મારો બાપ ખૂબ ક્રોધ કરશે. ત્યારે સુધન્વાની પત્નીએ, સૌંદર્યવતી નારીએ જીભ કાઢી અને દાંતોમાં દબાવી છે. એટલે તરત સુધન્વા બોલ્યો છે કે રહેવા દે, હું આપું છું ઋતુદાન, હવે મારી વિપરીત વેળા આમે આવી ગઈ છે. એમ કહીને વસ્ત્ર ઉતાર્યા, અબળાએ જીભ મેલી, ધુમારા વર્ષાવીન નર નારી પ્રેમે રમ્યા રંગરેલી. પોર દિવસ પૂર્ણ થયો ને સંકટ આવ્યું ભારી, સુધનવાએ વસ્ત્ર રે પહેર્યા, ચાલ્યો આયુધ ધારી. છડીદાર ને આજ્ઞા રે આપી કે રથ અમારો લાવો, તવ સારથી રથ જોડી આવ્યો, શુકન માઠો કહાવ્યો. સુધન્વાએ ત્યારે સુધન્વા એની પત્નીએ ધુમાડો વરસાવ્યો, અંધારું કર્યું, એટલે પ્રેમથી એમને રંગરેલી રમી. અને પછી સુધન્વા પોર દિવસ પૂર્ણ થયો, ખૂબ સંકટ આવી ગયું. સુધન્વા વસ્ત્ર પહેરી આયુધ ધારી અને છડીદારને આજ્ઞા આપી છે કે અમારો રથ લાવો. ત્યારે સારથી રથ જોડીને આવ્યો, ખૂબ સુકન માઠા થયા છે. જેવો સુધન્વા બારણ નીકળ્યો તેવો જ કળકળ્યો કાગ, દ્વારને ઉંબરે ચરણ દેતા આડો ઉતર્યો નાગ.
તબ સુધનવાએ એમ વિચાર્યું કે નિશ્ચય થવાનો કાળ, જાણ્યું જનેતાને મળીને આવું, ધારી ચાલ્યો છે ભૂપાળ. પોતાની માતાની મહેલમાં ચાલ્યો, જઈને લાગ્યો ચરણ. તે વેળા એની માતાને ભાસ્યું કે આ પુત્ર પામશે મરણ. માએ કર ઝાલ્યો દીકરાનો, એવે આવી ભગીની. સૌના મનમાં મરણ ભાસ્યું, અંતર ઉઠ્યો અગ્નિ. માતા કહે કે ઓ દીકરા મારા, મુજને લાગ્યું એમ, આજે જો યુદ્ધ જાશો તો નહીં રહો કુશળ ક્ષેમ. માટે તુજને નહીં રે દઉં જવા, ઘરમાં બેસો મારા તન. લોચન મારું લાગ્યું ફરકવા, માઠા થયા છે સુકના. સારથી રથ જોડીને આવ્યો, ખૂબ માઠું સુકન થયું. જેવો સુધનવા બહાર નીકળ્યો તેવો જ કાગ કળકળ્યો. દરવાજાના ઉંબરે પગ દેતા જ આડો કાળો નાગ ઉતર્યો. ત્યારે સુધનવાએ મનમાં વિચાર્યું કે નિશ્ચય મરણ તો થવાનું જ છે, પણ લાવો મારી માને મારી જનતાને મળીને ચાલીને જાઉં. એવું ધારીને રાજાનો કુંવર પોતાની માતાના મહેલમાં ગયો છે. જઈને માને પગે લાગ્યો. એ વેળાએ એની માને પણ લાગ્યું કે આ મારો પુત્ર જરૂર મરણ પામશે. માતાએ હાથ પકડ્યો છે દીકરાનો, એટલામાં એની ભગીની બહેન આવી છે. બધાયના મનમાં એવું લાગ્યું કે સુધનવા મરી જશે. બધાયના અંગમાં અંતરમાં અગ્નિ ઉઠ્યો છે. એની માં કહે છે કે મારા દીકરા, મને એવું લાગે છે કે જો આજે તો યુદ્ધ કરવા જશે તો કુશલ ક્ષેમ નહીં રહે, માટે તને જવા નહીં દઉં, ઘરમાં બેસો મારા દીકરા. મારી આંખ ફરકવા લાગી છે અને માઠા સુકન થયા છે.
ભગીની કહે અગ્નિ ઉઠ્યો મુજયુરમાં અતિશય, ઓરે વીરા માળા સરખું મુખડું તારું દિશે. માટે બેસી રહો ભુવનમાં હું નહીં જવા દઉં, તાત તણો ઠપકો આવે તે શીશ ચડાવી લઉં. માતા કહે હું તાત તારાને જવાબની દેનારી, તારા માટે ક્રોધ કરીને છો નાખે મને મારી. અમે માં દીકરી બે ઉમર શું તે પછી બીજું થાય, ચિંતા તું કઈ ન વધારતો જો જાય તો પાડું કાય. સુધનવા કહે માતા મારી રણે ચડ્યો કેમ રહેવું, મારા તાતે દુવાઈ દીધી તેમને શું સામું કહેવું. સુધનવાની બહેન પણ કહે છે કે મારા મનમાં અગ્નિ ઉઠ્યો છે, મારા ભાઈ તમારું મુખડું મને મળા જેવું દેખાય છે, માટે ભુવનમાં ઘરમાં બેસી રહ્યો હું જવા નહીં દઉં. બાપનો જો ઠપકો આવશે તો હું માથે ચડાવી લઈ લઈશ. એની માં કહે છે કે હું તારા બાપને જવાબ દઈશ, તારા માટે ક્રોધ કરીને ભલે અમને મારી નાખે અમે જવાબ દેશું, બે માં દીકરી ભલે અમે મરી જશું, પણ તું ચિંતા ન કરતો, જો જાય તો મારી કાયા પાડી દઉં. સુધનવા કહે છે કે મારી માં, હું હવે યુદ્ધે ચડી ગયો છું, તૈયાર થઈ ગયો, મારે કેવી રીતે રોકાઈ રહેવું? મારા બાપે દુઆઈ દીધી છે, એમને મારે શું જઈને સામું કહેવું? ચાર ભાઈ ચડિયા જે પહેલા તેમણે શી કરી ચોરી, તેમને ન રોક્યા મને રોકો છો મૂકી દો શીર જોરી. તાત તણું શું વચન લોપુને લોપે તે સૂત કેવો, નાસ્તિક પ્રાણી જાણાવો એને વળી દીકરી જેવો.
નર થઈને નારી રે સરખો જગમાં હું ગણાવું, માટે મરવું તેમાં ન ડરવું, રણયુદ્ધ વિશે જાવું. માતાજી હું નહીં કરું વાર્યું ને ધાર્યું, યુદ્ધે જવા ન જાઉં. માતાજી હું નહીં કરું વાર્યું ધાર્યું, યુદ્ધે જવા ન જાઉં તો તાતજી કકળે પાછળ થાય પસ્તાવા. માતા પિતાનું વચન લોપે તે જન પાપી પ્રાણી, એવા પુત્રના વચન સુણીને સુખવંતી વદીવાણી. મા બાપનું બોલ્યું ઉલ્લંઘે તે પર ઈશ્વર કાપે, તો દીકરા જવાનું ના કહું છું તે વચન કેમ લોપે. સુધનવા કહે સાંભળો માતા, ન્યાય નીતિ સમજાવું, માતા પિતાનું વચન વિરોધી તેમાં કોને વશ થાવું. માતા કહે એમ બને તો તે મન કરું કેમ? સુધનવા કહે સમજાવું તમને સાચું માનજો એમ. ઘણું કરીને માતાનું બોલ્યું પુત્રીએ પાળવું ઘટે, પુત્રે પાળવું પિતાજીનું કેવું કહું છું શાસ્ત્રની વટે.
તવ માતા બોલતી બંધ પડીને સૂતે સમજાવ્યું કેવું, ઓ દીકરા તારો નાશ થવાનો, યુદ્ધે જવા નહીં દેવું. ચાર ભાઈ મારા યુદ્ધે જે ગયા છે પહેલા, એમને શું ચોરી કરી? એમણે તો તમે જતા રોક્યા નહીં, મને રોકો છો. બાપનું વચન મારાથી લોપે નહીં, લોપે તો કેવો પુત્ર કહેવાય? નાસ્તિક પ્રાણી ગણાય એને, અને વળી દીકરી જેવો કહેવાય, નર થઈને નારી સરીખો ગણાય. જગતમાં હું એવો જ ગણાઈશ, માટે મરવું તેમાં ડરવું નથી ને હું રણમાં જઈશ. માતાજી, હું તમારું કીધું નહીં કરું, હવે યુદ્ધે જવા ધાર્યું છે તો જઈશ, ભલે મારા બાપ કકળે, પાછળથી પસ્તાવો થાય. માતા પિતાનું જે વચન લોપે એ પ્રાણી, એવા પુત્રના એ જન પાપી પ્રાણી કહેવાય, એવું એની માં કહે છે. એવા પુત્રના વચન સાંભળીને સુખવંતી કહે છે કે મા બાપનું બોલ્યું ઉલ્લંઘે એ ઉપર ઈશ્વર કાપે છે, તો દીકરા હું જવાનું ના કહું છું તો તું મારું વચન કેમ લોપે છે? સુધન્વા કહે છે કે માતા, તમને ન્યાય અને નીતિ સમજાવું કે મા અને બાપનું બંનેનું વચન વિરોધી છે, એમાં કોને વશમાં થવાય? માતા કહેજો એમ બને તો કેવી રીતે કરવું? સુધન્વા કહે છે કે માં તમને સમજાવું છું. ઘણું કરીને માતાનું બોલ્યું તો પુત્રીએ પાળવું પડે. પુત્રીને જે માતા વચન કહે પૂરેપૂરું એને સમજવું જોઈએ, પાળવું જોઈએ, અને પુત્રે વચન પિતાજીનું પાળવું જોઈએ. તો માતા, મારો બાપનો હુકમ છે, દુઆઈ છે, માટે મારી શાસ્ત્રોની વટે એમની માટે જવું જ પડશે, એમના હુકમનું પાલન કરવું જ પડશે. તું ગમે એટલું રોકીશ પણ વિરોધી વચન હું આજે તારું માનીશ નહીં. ત્યારે એની માતા બોલતી બંધ પડી. એના પુત્રે એવું સમજાવ્યું. એની માં કહે છે કે દીકરા તારો નાશ થઈ જશે, આજે એવું દેખાય છે મને, એવું તને યુદ્ધે જવા નહીં દઉં, યુદ્ધે જવા નહીં દઉં ઓરે મારા બાળ. વલ્લભ વદે એવું કહીને રડતી તત્કાળ. આગળની કથા 20મા કડમામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.